અમદાવાદમાં એક મોટી દુર્ઘટનાના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં અસારવા વિસ્તારમાં દિવાલ ધરાશાયી થઈ છે, જેમાં ચાર લોકો દટાયા છે. આ ઘટનામાં બે લોકોના મોતના અહેવાલ મળી રહ્યા છે, જ્યારે અન્ય બે ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સર્ચ ઓપરેશન કરવાની કામગીરી ફાયર બ્રિગેડના અધિકારીએ જણાવ્યું હતું કે, દિવાલ કેવી રીતે ધરાશાયી થઈ અને આ લોકો દિવાલ પાસે કેવી રીતે રહેતા હતા તે અંગે હજી જાણવા મળ્યું નથી. ફાયર બ્રિગેડની ટીમ હાલમાં કાટમાળ નીચે કોઈ વ્યક્તિ ફસાયેલો છે કે કેમ તે અંગે સર્ચ ઓપરેશન કરવાની કામગીરી કરી રહી છે. મૃતકોના નામ: માનસી કુનીરામ જાટવ, સિદ્દીક પઠાણ. ઈજાગ્રસ્તોના નામ: ગણપતસિંહ ગજુસિંહ વાઘેલા, મહેન્દ્ર સેંધાજી ઠાકોર, ડોટ શહીદ નિઝામુદ્દીન. સ્થાનિક લોકોએ દિવાલ નીચે દબાયેલાઓને બચાવ્યા. ફાયર બ્રિગેડ પાસેથી મળતી માહિતી મુજબ આજે સવારે સાડા દસ વાગ્યા વાગ્યાની આસપાસ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને મેસેજ મળ્યો હતો કે અસારવા વિસ્તારમાં બેઠક નજીક દાદા હરિની વાવ પાછળ જે રેલવે પેરેલ દિવાલ આવેલી છે તે ધરાશાયી થઈ છે અને કેટલાક માણસો દબાયા છે, જેથી ફાયર બ્રિગેડની બે ટીમ તાત્કાલિક રવાના કરવામાં આવી હતી. જો કે ફાયર બ્રિગેડના અધિકારીઓ ત્યાં ઘટનાસ્થળે પહોંચ્યા તે પહેલા જ સ્થાનિક લોકો દિવાલ નીચે જે દબાયા હતા તેમને બચાવવાની શરૂઆત કરી લીધી હતી. એક રિપોર્ટ, Gujrat geeta news, Ahmedabad શહેર.